ભાવનગર શહેરમાં રાજકોટ હાઈવે ઉપર મિલેટ્રી સોસાયટીના નાકા પાસે મોડી રાત્રે એક કાર ડીવાઈડર સાથે અથડાઈ હતી. મોડી રાત્રે બનેલા બનાવને પગલે એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે. ભાવનગર બોરતળાવ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ફરિયાદ પ્રમાણે વિનોદભાઈ ચૌહાણ અને જયપાલભાઈ ચૌહાણ વરતેજ તરફથી ભોજન કરીને કાર લઈને પરત આવતા હતા, ત્યારે મિલેટ્રી સોસાયટીના નાકા પાસે વિનીત ચૌહાણે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર ડીવાઈડર સાથે અથડાઈ હતી, જેમાં કાર ચલાવતા વિનીતભાઈ ચૌહાણનું મૃત્યુ નીપજ્યું છે. ત્યારે જયપાલભાઈ ચૌહાણ નામના વ્યક્તિને ઈજા થતા સરટી હોસ્પિટલમાં સારવારમાં ખસેડવામાં આવ્યા છે. કારની સ્થિતિ જોતા કારની ગતિ વધુ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ અકસ્માતનો બનાવ બનતા લોકો એકઠા થઈ ગયા હતા.
ના ના, બે ગાડી. હલો, કોણ બોલો? બોલ. હા, જે બહાર ફેંકાઈ ગયો ને એ સાઈડ.
પછી એનો નંબર એ ભાઈ બોલ્યો, એના નંબરમાંથી ડાયલ કર્યો ભાઈ. હું કહું ઘરના જાણ કરું કે એક જણને જાણ કરું ખાલી.
દીકા, તારી માં કેવી થાય? જોતો ને, શું થાય?
પછી એનો નંબર એ ભાઈ બોલ્યો, એના નંબરમાંથી ડાયલ કર્યો ભાઈ. હું કહું ઘરના જાણ કરું કે એક જણને જાણ કરું ખાલી.